નમસ્કાર દોસ્તો, અત્યારે અમે છીએ ગીર સોમનાથ જિલ્લાના તલાલાના ગુંદાળા ગામે અને અહીંયા પર જે Khajurbhai મકાન બનાવવાના છે, તો ગઈકાલે પ્રથમ દિવસ હતો, ખજૂરભાઈની એન્ટ્રી થઈ હતી અને ત્યારબાદ ગામમાં ભવ્ય સ્વાગત થયું હતું. ત્યારબાદ બપોરના સમય બાદ Khajurbhai ફરી વખત અહીંયા લંચ કરીને પહોંચ્યા હતા અને પેલું મકાન જૂનું હતું બાલુભાઈનું, સામે દેખાય છે ત્યાં તોડી પડાયું છે અને અત્યારે અહીંયા પર આ મકાનના પાયાનું કામ અને માપણીનું કામ છે તે ચાલી રહ્યું છે. મારી સાથે રોયલ રાજા પણ છે, એમને પણ પૂછીએ કે અત્યારે Khajurbhai છે તે લગભગ રાત્રિના અહીંયા મોડે સુધી હતા, તો અહીંયા સમસ્યાઓ પણ હતી કે લોકો કામ નથી કરવા દેતા, કારણ કે બહુ મોટી સંખ્યામાં તેના સમર્થકો છે તે અહીંયા પર ફ્રેન્ડ્સ છે પહોંચ્યા હતા, જેને લઈને અગવડતા પડતી હતી. રોહિલભાઈને પૂછીશું. દિનેશભાઈ, મકાનનું કામ રાત્રિના સમયે કેટલા વાગ્યા સુધી ચાલ્યું હતું, કે મુશ્કેલી પણ હતી, શું હતી?
રાતના કામ તો કરવાના હતા, પણ પબ્લિકના કારણે પછી થોડુંક ખજૂરભાઈને એવું લાગ્યું એટલે પછી બંધ રાખ્યું છે. અને આજે સવારે અત્યારે અગિયાર વાગ્યાની આસપાસ આવે છે.
અચ્છા સર, કાલે કેટલા વાગ્યા સુધી કામગીરી ચાલી, શું શું કામગીરી?
અગિયારથી બાર વાગ્યાની સુધી કામ ચાલુ હતું અત્યારે.
અચ્છા, અત્યારે અહીંયા રાત્રિના પાયા ખોદવાની કામગીરી શરૂ હતી કે બપોરના જ?
હા, ના ના, રાતે જ, રાતના.
અચ્છા, અહીંયા બાલુભાઈ અને એનો પરિવાર રહેતો હતો, એ ક્યાં છે અત્યારે?
હા, અત્યારે આ બાજુમાં જ છે ને, ખજૂરભાઈ વ્યવસ્થા કરાવી દીધી છે રહેવા માટેની.
સામેના મકાનમાં.
હા
અચ્છા, અત્યારે અહીંયા જે કામગીરી ચાલી રહી છે તેમાં ગામના લોકલ લોકો છે, કોણ કોણ લોકો છે, કઈ રીતે એની કામગીરી?
હા, ગામના લોકો તો શું, પણ આજુબાજુના ગામના લોકોનો પણ સપોર્ટ પૂરેપૂરો છે.
હમ
હા, બાર બાર બારથી બધી કારીગરો પણ અહીંયા કામ કરવા આવે છે ને ખજૂરભાઈની ટીમ હાલ અહીંયા મજૂત છે કામ.
કેટલા દિવસમાં મકાન તૈયાર થઈ જશે?
ત્રણ દિવસમાં મકાન ઊભું થઈ જાય, પછી સ્લેબનું કામ આ તે બીજું બધી થોડાક દિવસની વાર લાગશે, બાકી ત્રણ દિવસમાં મકાન ઊભું થઈ જશે.
અચ્છા, ખજૂરભાઈનું રોકાણ ત્રણ દિવસ માટે છે કે?
હમ ત્રણ દિવસ માટેનું છે.
હમ શરૂઆત એવી હતી કે પાંચ છ દિવસ માટે રોકાવાના હતા.
હા, પાંચ દિવસ માટે રોકાવાના છે, પછી તો એના બીજા જરૂરી કામ એના માટે રોકાવાના છે.
અચ્છા ભાઈ, અહીંયા માલ સામાન આવી ગયો છે બધું?
ત્રણ દિવસનું અહીંયા છે. નહીં, આ લોકો મકાન બને પછી લોકો મગાવે માણસામાં.
નહીં, રેતી છે, કોકરીટ છે, પથ્થર છે.
એ તો બધી આવી ગયું છે. હા હા, એ બધી આવી ગયું.
ઓકે, ગામમાંથી સહકાર કેવો મળે છે?
હા, ગામમાંથી ફૂલ સહકાર મળે છે.
Thank you. તો આ દિનેશભાઈ હતા. હું અહીંયા બતાવીશ, આ એ મકાનનો મેપ છે જે અત્યારે તૈયાર કર્યો છે. ખજૂરભાઈના જે ભેગા લોકો છે તે અહીંયા પર પહોંચ્યા છે.
ખજૂરભાઈને આપણા જે કારીગર છે કડિયા કામના, એની સાથે થોડી વાર વાત કરી બોલાવી.
ગુંદાળા ગામે છે અને ગુંદાળા ગામનું બિલકુલ એન્ટ્રી થાય છે. અહીંયા પર બાલુભાઈનું મકાન બની રહ્યું છે, જુઓ. અને અહીંયા જે કારીગરો છે તેમાં ખજૂરભાઈની એક ટીમ છે જે ઇકો વાન લઈને સાથે આવે છે, લગભગ ચાર પાંચ લોકોની ટીમ છે. આ સિવાય અહીંયા ગામના કારીગરો છે, અન્ય ગામોના નજીકના લોકો છે એ પણ મદદે આવ્યા છે કડિયા કામ માટે. અને સામે મકાન દેખાય છે, ત્યાં અત્યારે બાલુભાઈ છે, તેને પરિવાર છે, તેને વ્યવસ્થા ખજૂરભાઈ અને આ ગામ લોકોએ કરી છે.
કહેવાનો મતલબ એ છે કે સોશિયલ મીડિયામાં બે બે પ્રકારના વિડીયો ચાલતા હોય છે. એક છે જે લોકોની મદદ માટે ચાલતો હોય છે, અન્ય એક છે એની ઇફેક્ટો પડતી હોય છે. કહેવાનો મતલબ એ છે કે અત્યારે સોશિયલ મીડિયાનો જમાનો છે, પરંતુ તેનો સદુપયોગ કઈ રીતે કરવો એ આના ઉપરથી જાણી શકાય છે. દુરુપયોગ પણ થઈ રહ્યો છે, મતલબ કે ઘણી બધી જગ્યા ઉપર સોશિયલ મીડિયા છે તે વરદાન સાબિત થઈ રહ્યું છે, તો ઘણી બધી જગ્યા ઉપર એવું લાગે છે કે શ્રાપ છે. પરંતુ હકીકતમાં સોશિયલ મીડિયાનો સદુપયોગ કરવામાં આવે તો અન્ય લોકોની પણ મદદ કરી શકાય છે, જેનું ઉમદા ઉદાહરણ છે Khajurbhai, મતલબ કે નીતિન જાની. આ સિવાય અહીંયાના જે માલ સામાન છે, મતલબ કે પથ્થર છે, રેતી છે, આ તમામ માલ સામાન પણ અહીંયા પર આવવાની શરૂઆત થઈ ચૂકી છે. એવું જાણવા મળ્યું છે કે દસ બાય પંદર કે થોડું એક મકાનનો એક રૂમ બનાવવામાં આવશે, કિચન બનાવવામાં આવશે, તો કંઈક આ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. જે બાલુભાઈનું જૂનું મકાન હતું તેને પાડીને તેની નજીક નવું મકાન બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. અમે આપને એટલું જ કહેવા માગીએ છીએ કે ખરેખર સોશિયલ મીડિયાનો સદુપયોગ કરવામાં આવે તો પોતાની સાથે સાથે અન્ય લોકોને પણ મદદરૂપ થઈ શકાય છે. પહેલાં રહો. આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઈબ કરો. અગર આપ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.